પ્રદેશ અને મહારાષ્ટ્રમાં ખેડૂતો પર બનેલી ઘટનામાં અલ્પેશ ઠાકોરે પણ ઝુકાવ્યું છે. ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોરે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. અલ્પેશે જણાવ્યું છે કે ભાજપને ખેડૂતોના મત લેવા માટે દેવા માફીની જાહેરાત કરતા આવડે છે અને યુપી અને બિહારના ખેડૂતોના મતોથી જીત મેળવી દેવા માફીની જાહેરાત કરી હતી, ત્યારે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કેમ નહીં એવો સવાલ ઉઠાવ્યો. અલ્પેશે અલ્ટિમેટમ આપ્યું કે એકવીસ તારીખ સુધીનું દેવું માફ નહીં થાય તો ઉગ્ર આંદોલન શરૂ કરાશે.
ગુજરાતના આ ખેડૂતોનું દેવું માફ કરો. પાંચ એકરથી ઓછી જમીન હોય એમનું સંપૂર્ણ દેવું માફ કરો. સાત એકર જમીન હોય એમનું એક લાખ દેવું માફ કરો. એટલે ગુજરાતના ખેડૂતોની હિતરક્ષક સરકાર હોય તો ખેડૂતોના દેવા માફ કરો સરકાર, એવી અમારી સ્પષ્ટ વાત છે. એમને ટેકાના ભાવ નથી મળતા, પાણીના સ્તર નીચે જઈ રહ્યા છે, ખેડૂતો પોતાનો પાક રોડ ઉપર નાખવા મજબૂર થાય અને ખેડૂતોના દેવા પચીસ હજાર કરોડથી વધારેનું ખેડૂતો ઉપર દેવું થઈ જતું હોય તો આ દેવું સરકાર ક્યારે માફ કરશે? જે પ્રકારે બિહારની અંદર ચૂંટણી જીતવા માટે માન્ય વડાપ્રધાન શ્રી એક લાખ પચીસ હજાર કરોડની રાહતની જાહેરાત કરી, ઉત્તર પ્રદેશમાં દેવા માફીની વાત કરી, તો ગુજરાતના ખેડૂતોનું દેવું ક્યારે માફ કરશો આપ? એકવીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતના દોઢસો થી વધારે જિલ્લાઓની અંદર તાલુકા મથકોએ આવેદનપત્ર આપીશું. એ પછી પહેલીથી પાંચમીની વચ્ચે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીશું. તેમ છતાં સરકાર નથી માનતી તો પછી આઠ, નવ ને દસ હું અલ્પેશ ઠાકોર હજારો લાખો ખેડૂતો સાથે ગાંધીનગરમાં ઉપવાસ આંદોલનમાં જોડાઈશ.